banaskantha લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરીએ સરહદી વિસ્તારના તાલુકામાં ઝંઝાવાતી પ્રચાર કરતા જોવા મળ્યા છે. ત્યારે થરાદ ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સભા યોજાઈ હતી. ભાજપ સમર્થકો મોટી સંખ્યામાં સભામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત સાંસદ પરબતભાઈ પટેલનો કોંગ્રેસ પર પ્રહાર, જીતશે તો ભાજપ જ, કોંગ્રેસ ક્યાંય નથી. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર કરી રહ્યા છે જીતનો દાવો, ત્યારે ભાજપ કહે છે કોંગ્રેસમાં કોઈ નથી. બીજી બાજુ લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ શિક્ષિત હોય, જીત્યા બાદ હિન્દી, ઇંગ્લિશ સહિત ભાષાથી વાકેફ છું, એટલે લોકોના પ્રશ્નો હું સમજી શકીશ તેવું કહેવામાં આવી રહ્યું છે.
તે મારે પ્રવાસ જે હતો ચાર તાલુકામાં, એમાં મને પ્રચંડ જનપ્રતિસાદ મળી રહ્યો છે. બહુ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને એમના ખૂબ આશીર્વાદ મળ્યા છે. વડીલો હોય, સંતો હોય, ભાઈઓ, બહેનો, માતાઓના ખૂબ આશીર્વાદ મારી જોડે છે અને એના ઉપરથી મને પૂરો વિશ્વાસ છે કે અમે banaskantha વતી ભવ્ય વિજય મેળવી, 5,000 5 લાખથી વધુની લીડ મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી ધપાવીશું.
નવો છે નહીં, માત્ર ને માત્ર નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી થવાના છે, એમાં કોઈને શંકાને સ્થાન નથી. કોંગ્રેસ કંઈ દેખાતી નથી. તમને બધાને ખબર છે કે રોજે રોજ મારા જીતેલા ધારાસભ્યો ભાજપમાં કોંગ્રેસ છોડીને મિત્રો આવે. પણ જે રીતે દેશમાં વિકાસની વાત, વિકાસના મુદ્દાઓ, 370ની કલમ હોય, સીસીએ હોય, નર્મદાના નીર હોય, સુજલામ સુફલામ હોય, તળાવ રિચાર્જ કરવાની વાત હોય, ખેડૂત સન્માન નિધિ કે દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થતા હોય, આયુષ્માન ભારત, ઘેર ઘેર ગેસ, આ તો નરેન્દ્ર મોદીના શાસનમાં જ થયું છે. ઘેર ઘેર નળ સે જળ, આ બધા કામો જ્યારે થયા છે ત્યારે નરેન્દ્ર મોદીને લક્ષ્યમાં રાખીને, રાષ્ટ્રના હિતમાં, રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને નજરમાં રાખીને આ મિત્રો ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે. અને નરેન્દ્ર મોદીના ઉમેદવાર તરીકે banaskantha માં રેખાબેન ચૌધરી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જંગી બહુમતીથી જીતશે.
કોંગ્રેસ કહે છે કે પાટણ ને banaskantha કોંગ્રેસ જીતશે, આપ શું કહેશો?
એ જ મિત્રો મેં મિત્રો કીધું કે આ જીત નરેન્દ્ર મોદીની ચૂંટણી છે, રેખાબેન લડતા નથી, નરેન્દ્ર મોદી છે, સામે કોંગ્રેસ છે, કોંગ્રેસમાં કોઈ છે નહીં. આભાર.